જય માતાજી, જય મા દુર્ગા ભવાની. ખૂબ જ સુંદર આશાપુરા માનો ગરબો, એકદમ નવો ગરબો, કચ્છવાળા આશાપુરા માતાનો ગરબો નીચે લખીને આપેલો છે. તો ગરબો પૂરેપૂરો જરૂરથી સાંભળજો અને સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય મા નવદુર્ગા. હે એવા વંદન વંદન આશાપુરા માતને, હે એવા વંદન વંદન આશાપુરા માતને. દેશ અને વિદેશ વિશે વિખ્યાત રે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. દેશ અને વિદેશ વિશે વિખ્યાત રે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. એવી પોઠું રે આવી રે પરદેશથી, હે એવી પોઠું રે આવી રે પરદેશથી. મેઘલી માથે ઘોર અંધારી રાત રે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. મેઘલી માથે ઘોર અંધારી રાત રે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. હે એવા વંદન વંદન આશાપુરા માતને. દેશ અને વિદેશ વિશે વિખ્યાત રે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. કે એવા તંબુરે તાણ્યા તમારા શોકમાં, હે એવા તંબુરે તાણ્યા તમારા શોકમાં. સપને આવી કીધો શેઠને સાદરે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. સપને આવી કીધો શેઠને સાદરે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. કે એવા વંદન વંદન આશાપુરા માતને. હે એવી ઝબકીને જાગીને જોયું વાણીએ, કે એવું ઝબકીને જાગીને જોયું વાણીએ. વળી વિચાર્યું કેમ આવે વિશ્વાસ રે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. વળી વિચાર્યું કે કેમ આવે વિશ્વાસ રે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો. કે એવા વંદન વંદન આશાપુરા માતને. હે એવું શ્રીફળ આપ્યું એંધાણી સોડમાં, કે એવું શ્રીફળ આપ્યું એંધાણી સોડમાં. સુંદડી ચોખા મૂક્યા મસ્તક પાસરે ઓ કચ્છની દેવી, આશરો માંગું આશાપુરા માતનો.
ચુંદડી ચોખા મૂક્યા મસ્તકની પાસ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. કે એવા વંદન વંદન આશાપુરા માતને. કે એવા દેવચંદે બાંધ્યા માના દેવળો, હે એવા દેવચંદે બાંધાવ્યા માના દેવળો. હામ ધરીને લોભ ન કર્યો લેશ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. હામ ધરીને લોભ ન કર્યો લેશ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. કે એવા વંદન વંદન આશાપુરા માતને. હે એવા દેવળ બંધાવી ભોગળ ભીડિયા, કે એવા દેવળ બંધાવી ભોગળ ભીડિયા. ખટમાં સેમાં પ્રગટ્યા આપો આપ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. ખટમાં સેમાં પ્રગટ્યા આપો આપ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. કે એવા વંદન વંદન આશાપુરા માતને. કે એવા સાસરે રમવાને માડી નિસર્યા, કે એવા સાસરે રમવાને માડી નિસર્યા. દેવળ વાગે ઘેરા ઘેરા ડાકરે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. દેવળ વાગે ઘેરા ઘેરા ડાકરે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. કે એવા વંદન વંદન આશાપુરા માતને. હે એવા મહાજન માનસે માની માનતા, કે એવા મહાજન માનસે માની માનતા. ભૂપન મેવારા તણા ભૂપાળ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. કે એવા વંદન વંદન આશાપુરા માતને. હે એવી કુળદેવી સે તું કચ્છ રાજ્યની, આઈની ફરે દેશ આખામાં આણ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. આઈની ફરે સે દેશ આખામાં આણ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. કે એવા વંદન વંદન આશાપુરા માતને. હે એવા પારે આવીને પાસા ના ફરું, હે એવો પારે આવીને પાસો ના ફરું. તોય તને લેશું ન આવે લાજ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો.
તોય તને શું લેશ ન આવે લાજ રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. હે એવા વંદન વંદન આશાપુરા માતને. હે એવા ચંદુ શરણ અરજ આપની, હે એવા ચંદુ શરણ અરજ આપની. તારજો માડી જાડેજાની જાત રે ઓ કચ્છની દેવી આશરો માંગું આશાપુરા માતનો. એ એવા વંદન વંદન આશાપુરા માતને.